પડતો નહીં હો ધ્રુવાંશ. ખાવા કે તમે
તમે પણ આવો.
ખાવા આવો મારા વાલા કે.
એના દાંત તો હે ઉડે થઈ.
ખિસકોલીમાં હવે મૂંઝાણા બે, ખાવાનું મળે જ નથી. કેટલી બધી આવી ગઈ, ઢગલો થઈ ગઈ. જો બધું લઈને આવી છોડી ગયો ખાવાનું લઈને. બસ ભજીયા બનાવવા માટે.
દાંતેડે દાંતેડે મારવાનું છે તને.
મને હું છે?
દાંતેડું લઈને ધોગવાનું છે, તારી બહુ છે પાછા.
આ ભાઈ અહીંયા અમારે ડાન્સ કરે ના, ભાઈ તાલ્યું પાડે ને અમુક માણસો આમ ભાગે ને આમ ભાગે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ ને જય મુરલીધર. તો આપણે એક નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે અને અમે જઈએ છીએ થોડાક બહાર ઉના બાજુ.
અડધા વયા ગયા.
હા, સાથે પરિવાર પર છે. આજ તો ધ્રુવી ને ધ્રુવસ ને પૂર્વી ને વિપુલ ને અજય ને દિયા ને હું ને સલ્લા, પાંચ છ જણા છે ને એ લોકો તો નીકળી ગયા. અમે બહાર દરવાજાને બંધ કરવાના હતા એટલે પેક કરીને અમે પણ હવે નીકળીએ.
જાય.
તો હવે બના રહેજો વિડીયોમાં, કન્ટિન્યુ the vlog.
જો આ બે મોજ કરે છે હવે લસરપટ્ટીની ને. એ પડી જાય. જો ભાઈ આમો આવે. હિંચકાની મોજ માણે. વાહ, પડતો નહીં હો ધ્રુવાંશ. તો જો હવે ઓલા ગાર્ડનેથી આ ગાર્ડને આવી ગયા. ત્યાં મહેન્દ્રનું લાગ્યું હતું ને એ ગાર્ડન ને જો અહીં બધે પફની મજા લેસ હા, નાસ્તો કરે છે બધાય, પફ ખાય. કા? હાલો ખાવા કે તમે.
તમે પણ આવો.
ખાવા આવો મારા વાલા.
એના દાંત તો હે ઉડે થઈ.
ખિસકોલીમાં હવે મૂંઝાણા બે ભાઈ ખાતા ખાતા.
ભૂતની જેમ એક દાંત તો એવડો થઈ ગયો. અહીંયા પૂગી ગયો.
તો હાલો હવે ખાઈ લઈએ બધું પફ. અમારી હારો હારો હવે આ લોકો નાસ્તો કરે છે. ખિસકોલી પણ દે ને તે ખાસ. જો પૂર્વીના હાથમાંથી ખાસ.
મમ્મા, પકડી લે ને.
એટલામાં તો ઘણી બધી ખિસકોલી આવીને ખાવાનું નાખ્યું ને એટલે સાત આઠ ખિસકોલીઓ આવી ગયો અહીંયા. ખાવાનું મળે જ નથી. કેટલી બધી આવી ગઈ, ઢગલો થઈ ગઈ.
નાની કેવડી નારિયેળી છે ને, આનાથી પણ
જો, ઓલું બધું ઉપાડીને વયો જો. ખિસકોલી બધું ઉપાડીને ઉપર ચડી ગઈ. જો, ઉપર ચડીને ક્યાં હવે ખિસકોલી. જો, બધું લઈને ચડી ગયો, ખાવાનું લઈને. મારા હાથમાં હું છે? લુકા.
યા યા.
મહેન્દ્ર.
ભજીયાનો પ્રોગ્રામ ચાલુ.
ના, બધી કારીગરો આવી ગયા છે ભજીયા બનાવવા માટે.
દાંતેડે દાંતેડે મારવાનું છે તને.
મને હું છે?
દાંતેડું લઈને જોગવાનું છે તારી બોસ છે પાછા.
કઈ નહીં.
આગળ ચપ્પલ મારતી હતી ને, દાંતેડે જીકી નાખ.
મેં કઈ માર્યું જ નતું.
જીકી નાખો જીકી.
શીખી કેમ નાખો ને? જો, આ બધી અહીંયા ત્યાં કરે છે.
એને તો એમાં શેરીમાંથી ઉઠી.
મમ્મી જ્યાં હરખું કરે બધું ઓલું કરવાનું, દિવ્યા આમ કરે ને પૂર્વી ને બધી ઊભા. હું અહીં બેઠી. બધું સુધારાઈ ગયું ને બધું ચોપિંગ થઈ ગયું ને આલ્યો આ ચોપર લેતા છે. જો, તો મરસા ખાવા હોય તો આવી જાવ, પછી અને ખવડાવવા તમને.
આ બધી લેવાનું છે?
હા, ભલે તો બના રહેજો. મમ્મીએ મૂકી દીધું તેલ ને કા મમ્મી કરી દીધું ને ચાલુ? હા, જો અહીંયા ખીરાના અહીં ભજીયાના કારીગરો આજ બદલી ગયા, આજ હું નથી, આજ મમ્મી છે. ના, ખીરું બાંધવા વાળામાં આ બે ભાઈઓનો હાથ છે. ને આજ મારે ને દિવ્યાને ને પૂર્વીને આરામ છે. ને આ ભાઈ અહીંયા અમારે ડાન્સ કરે. ના ભાઈ તાલિયું પાડે ને અમુક માણસો આમ ભાગે ને આમ ભાગે. તો જો એમ બધું છે. હાલો તો બના રહેજો વિડીયોમાં. જો અહીં ભજીયા બનવાનું ચાલુ થઈ ગયું ને આ બધી ખાસ ને અમે આકડી વયા જાય ત્યાં ગરમ ગરમ ખાવા વળગી જાય.
તો બસ જો વાડીએથી આવી ગયા, ખાઈ લીધું બધાએ. વાડીએ ભજીયાનો પ્રોગ્રામ હતો અને આવી ગયા. વાગી ગયા છે 9 અને અડધા એ ઘેર રોકાણા અને અડધા અમે અહીંયા આવી ગયા. ને તો બસ જો આજનો દિવસ કંઈક અમારો આવો રહ્યો. જો અમારો વિડીયો તમને આજનો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા તમારું ધ્યાન રાખજો. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. Thank you for watching.